Ekadashi વ્રતકથા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે તેમની વ્રતકથા સાંભળવાની છે. માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે જેનું નામ છે સફલા એકાદશી. યુધિષ્ઠિર પૂછે છે, સ્વામી, માગશર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે, એની શું વિધિ છે અને એમાં કયા દેવની પૂજા કરવામાં આવે છે એ કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજેન્દ્ર, મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને એટલો સંતોષ નથી થતો કે જેટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે. માગશર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં શ્રી વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી વ્રત ઉત્તમ છે. રાજન, સફલા એકાદશીએ નામ મંત્રોનું ઉચ્ચારણ કરી શ્રીફળ, સોપારી, બીજોરા, જમીરા, લીંબુ, દાડમ, સુંદર આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપદીપ દ્વારા શ્રી હરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારે જે ફળની પ્રાપ્તિ થાય છે એ હજારો વર્ષો તપ કરવાથી પણ નથી મળતું. હે નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભકારિણી કથા સાંભળો.
ચંપાવતી નામથી વિખ્યાત એક નગર છે કે જે પહેલાં રાજા માહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ માહિષ્મતીના 5 પુત્રો હતા. એમાં જે મોટો હતો એ સદાય પાપકર્મમાં જ રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વૈશ્ય આસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો. એ હંમેશા દુરાચાર પરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો. એ વૈષ્ણવ અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા માહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલોમાં જતો રહ્યો. ત્યાં જ રહીને એણે નગરનું મોટાભાગનું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો, પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા માહિષ્મતનો પુત્ર છું ત્યારે ચોકીદારોએ એને છોડી દીધો. પછી એ વનમાં પાછો આવ્યો અને માંસ તથા ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું એક વૃક્ષ હતું. આ વનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસ કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર માસના કૃષ્ણ પક્ષ એટલે વદની દસમીના દિવસે પાપી લુંભકે ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાના કારણે રાતભર ઠંડીમાં થરથરતો રહ્યો. આથી એ સમયે ન તો એને ઊંઘ આવી કે ન આરામ મળ્યો. એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ એ બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતા લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખના કારણે દુર્બળ અને પીડિત થતો હતો. રાજન, જ્યારે લુંભક ઘણા બધા ફળને લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યદેવ અસ્ત થઈ ગયા.
ત્યારે એણે એ પીપળાને ફળો અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કરીને લુંભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસ જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે આકાશવાણી થઈ, રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. અતિ શ્રેષ્ઠ કહીને એણે વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોથી શોભામાં સંપન્ન થઈ એણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને 15 વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત રાજ્યની મમતા છોડીને પુત્રને રાજ્ય સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. હે રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે એ આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જ જન્મ સફળ છે. આના મહિમાને વાંચવાથી, સાંભળવાથી અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે. તો અહીંયા સફલા એકાદશી વ્રતકથા અને મહિમા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક સફલા એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.